શ્રી ગણેશાય નમઃ. મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ રાધાકૃષ્ણ ભક્તિધારામાં. આજે આપણે સાંભળીશું મહાલક્ષ્મી વ્રતની વિધિ, મહિમા અને વ્રતકથા. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, શેર કરો ને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવજો, જેથી કરીને અમારા નવા વિડીયોની નોટિફિકેશન તમને સમયસર મળી રહે. અને આવા જ અન્ય વિડીયોની લિંક અમે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે, તે અવશ્ય જઈને જોજો. તો ચાલો શરૂ કરીએ. મહાલક્ષ્મી વ્રત ભાદરવા સુદ આઠમના દિવસથી કરવામાં આવે છે. 16 દિવસનું આ વ્રત હોય છે. વ્રત કરતાં પહેલાં સ્નાન કરી 16 વાર હાથ, પગ, મોં ધોવા પછી 16 શેરનો દોરો લઈને પૂજામાં મૂકવો. મહાલક્ષ્મીની પૂજા કરી લીધા પછી પહેલે જ દિવસે એ દોરો જમણા હાથે બાંધવો. આખો દિવસ માતાજીનું નામ સ્મરણ કરવું. 16 દિવસ સુધી એકટાણા કરવા. 17મા દિવસે દોરાને પવિત્ર પાણીમાં પધરાવવો. માતાજીના નૈવેદ્યમાં ગળી પ્રસાદી કરીને પારણા કરવા. આ વ્રત સ્ત્રીઓ પોતાના સૌભાગ્ય માટે, લાંબા આયુષ્ય માટે તેમજ પોતાના પતિ ધન ધાન્યથી સમૃદ્ધ બને તે માટે કરે છે. મિત્રો, હવે આપણે સાંભળીશું આ વ્રતની કથા. તો ચાલો શરૂ કરીએ. પહેલાંના સમયની વાત છે. વિરાટ નગરીમાં ભરત નામનો એક શક્તિશાળી રાજા થયો હતો. તેની રાણીનું નામ જ્ઞાનગૌરી હતું. એક વખત આ રાજા પોતાના સૈનિકોની સાથે શિકાર કરવા વનમાં ગયો. તેઓ શિકાર ખૂબ જ ફર્યા, પણ શિકાર મળ્યો નહીં. ખૂબ જ ફરવાને કારણે રાજા તરસ્યા થયા. તેથી તેમનો એક સૈનિક પાણીની શોધ માટે ફરવા લાગ્યો. થોડે દૂર ગયો કે તેણે ત્યાં એક સરોવર જોયું. ત્યાં કેટલીક કન્યાઓ મહાલક્ષ્મીનું પૂજન કરતી હતી. રાજાના સૈનિકે પૂછ્યું, બહેનો, તમે આ શું કરી રહ્યા છો? તે કન્યાઓ બોલી, અમારે મહાલક્ષ્મીનું વ્રત હોવાથી અમે બધી મહાલક્ષ્મીનું પૂજન કરી રહ્યા છીએ. રાજાના સૈનિકે રાજા પાસે આવી પહેલાં સરોવર વિશે કહ્યું, ત્યાં પૂજન કરતી કન્યાઓ વિશે પણ કહ્યું. રાજાએ પણ મહાલક્ષ્મીનું વ્રત કરવાનો નિર્ણય કર્યો. તે પોતાના સૈનિકો સાથે સરોવર હતું ત્યાં પહોંચી ગયો. તે ઘોડા પરથી ઉતરી કન્યાઓ પાસે ગયો. તેને વ્રત કરવાનો નિર્ણય જણાવ્યો. તે કન્યાઓએ સરોવરમાં 16 વાર હાથ, પગ, મોં ધોવા મોકલ્યા. રાજાએ 16 વાર હાથ, પગ, મોં ધોયા. પછી તે કન્યાઓએ 16 શેરનો દોરો લઈને તે રાજાના હાથે બાંધ્યો. રાજાએ તે કન્યાઓ પાસેથી મહાલક્ષ્મીનું વ્રત કેવી રીતે થાય, તેની વિધિ કેવી છે તે જાણી પોતાના મહેલે પાછા આવ્યા. રાણીએ રાજાના હાથમાં 16 શેરનો દોરો જોયો. તેને થયું, જરૂર રાજા કોઈ યુવતીના પ્રેમમાં પડ્યા છે. તેથી તેણે દોરો તોડી નાખ્યો. દોરો તોડવાથી મહાલક્ષ્મી માતાનું અપમાન થયું. રાજા ગુસ્સે થઈને તે રાણીને જંગલમાં મોકલી દીધી. રાજાએ 16 દિવસ સુધી શ્રદ્ધાથી આ વ્રત કર્યું. વ્રતનું ઉજવણું કર્યું. વ્રતના સમાપનના દિવસે રાજાએ બ્રાહ્મણોને જમાડ્યા અને દાન આપ્યું. આ વ્રતના પ્રભાવથી રાજાની સંપત્તિમાં ખૂબ જ વધારો થયો. બીજી બાજુ રાણી જંગલમાં ખરાબ દશામાં રખડતી રખડતી વશિષ્ઠ ઋષિના આશ્રમે પહોંચી. ઋષિએ તેને રહેવા માટે પોતાના આશ્રમમાં સગવડ આપી. રાણીએ વશિષ્ઠ ઋષિને પોતાની સાથે થયેલી હકીકત કહી સંભળાવી. રાણીની વાત સાંભળી વશિષ્ઠ ઋષિએ કહ્યું, તે મહાલક્ષ્મી માતાનો અપરાધ કર્યો છે, તેથી તારી દશા આવી થઈ છે. જો તું મહાલક્ષ્મી માતાનું વ્રત કરીને માની પ્રાર્થના કરી ક્ષમા માંગીશ તો જરૂર મા તારા દુઃખોનો અંત લાવશે. વશિષ્ઠ ઋષિની વાત સાંભળી રાણીએ મહાલક્ષ્મી વ્રત કરવાનો તરત સંકલ્પ કર્યો. ભાદરવા સુદ આઠમના દિવસથી રાણીએ આ વ્રત શરૂ કર્યું અને 16 દિવસ પછી વ્રતનું ઉજવણું કર્યું. વ્રતનું ઉજવણું કર્યા પછી બીજા જ દિવસે રાજા શિકાર કરતો કરતો અચાનક વશિષ્ઠ ઋષિના આશ્રમે આવી ચડ્યો. આશ્રમમાં પોતાની રાણીને જોઈને તેને ઓળખી ગયો. રાણી પણ પોતાના પતિ રાજાને ઘણા સમય પછી પોતાની સામે જોઈ ખૂબ જ ખુશ થઈ. તે રાજાને પાસે ગઈ અને તેમની બધી વાત કરીને કહ્યું, મેં ભૂલથી તમારો મહાલક્ષ્મીના વ્રતનો દોરો તોડી નાખ્યો હતો, તેની મને આ સજા મળી છે. મેં પણ આ વર્ષે મહાલક્ષ્મી વ્રત કર્યું, તેના પ્રભાવથી જ મને આપ પાછા મળી શક્યા. રાણીએ વશિષ્ઠ ઋષિને પોતાના પતિ રાજાની ઓળખાણ આપી. રાજાએ ઋષિને પોતાની પત્નીને તેમના રાજ્યમાં લઈ જવા માટે કહ્યું. વશિષ્ઠ ઋષિએ રાજા રાણી બંનેને આશીર્વાદ આપ્યા અને વિદાય કર્યા. રાજા રાણીને લઈને પોતાના નગરમાં આવ્યા અને આનંદમાં દિવસો પસાર કરવા લાગ્યા. ભાદરવા સુદ આઠમ આવતા રાજા રાણી બંને સાથે મહાલક્ષ્મી માતાનું વ્રત કર્યું. આ વ્રતના પ્રભાવથી જ રાજા પૃથ્વી ઉપર ચક્રવર્તી થયો. મરણ પછી રાજા રાણી વૈકુંઠ ધામમાં વાસ પામ્યા. આ વ્રત શ્રદ્ધાથી કરવામાં આવે તો માતાજીની કૃપા વધે અને જીવનમાં આર્થિક મુશ્કેલીઓ આવતી નથી.
કામ ધંધામાં ખૂબ જ બરકત રહે છે. તો મિત્રો, આ હતી મહાલક્ષ્મી વ્રતની વિધિ, મહિમા અને કથા વાર્તા. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો ને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવજો, જેથી કરીને અમારા નવા વિડીયોની નોટિફિકેશન તમને સમયસર મળી રહે. અને આવા જ અન્ય વિડીયોની લિંક અમે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે, તે અવશ્ય જઈને જોજો. ધન્યવાદ. હર હર મહાદેવ.